આજે રાજ્યમાં રૂપાણી સરકારને એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે ખેડૂતલક્ષી જાહેરાત કરતા ફેબ્રુઆરી સુધીમાં પાક વીમાની ચૂકવણી પૂર્ણ થશે તેમ સીએમ રૂપાણીએ કહ્યું છે. રાજકોટ ખાતે વિજય રૂપાણીએ કિસાન સંમેલનમાં હાજરી આપી હતી, જે દરમિયાન તેઓએ કહ્યું કે રાજ્યના છન્નું અછતગ્રસ્ત તાલુકાઓમાં ખેડૂતોને સહાય ચૂકવણીની શરૂઆત થઈ છે અને ડિસેમ્બર સુધી અછતગ્રસ્ત તાલુકાના ત્રેવીસ લાખથી વધુ ખેડૂતોને કુલ બે હજાર બસો ને પંચ્યાસી પોઈન્ટ ઓગણસાઠ કરોડની પાક નુકસાનની ચૂકવણી થઈ જશે, જેમાં રાજકોટના આઠ તાલુકાઓમાં ખેડૂતોને એકસો એકાણું કરોડની ઇનપુટ સહાય ચૂકવવામાં આવશે.
સાડા ત્રણસો મિલીમીટરથી ઓછો વરસાદ પડ્યો હોય એવા બધા, એટલે કે છન્નું તાલુકાઓને કવર કર્યા છે, જેમાં પ્રથમ વખત લાખો ખેડૂતોને બે હેક્ટરના બાર હજારથી વધુ રૂપિયા એમનું બિયારણ ને બધું જે નુકસાન થયું હોય એના આપવામાં આવશે.
ખેડૂતોને આર્થિક મદદરૂપ થવા માટેનો ક્રાંતિકારી જે કદમ ઉઠાવ્યું છે એનો આજથી સૌરાષ્ટ્રમાં રાજકોટના આંગણેથી પ્રારંભ થયો છે. રાજકોટ જિલ્લાના ખેડૂતોને આજે અહીં હેમુ ગઢવી હોલની અંદર બોલાવ્યા હતા, જેમાં અછતગ્રસ્ત વિસ્તારના એ તાલુકાઓના ટોકન તરીકે ખેડૂતોને બોલાવી અને એમને આર્થિક સહાયતાના.